આણંદમાં ગ્રીડ ચોકડી પાસે કૉંગ્રેસ સમિતિની બહાર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન અંગે જિલ્લા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા. આણંદ શહેરમાં ગ્રીડ ચોકડી પાસે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની બહાર મંગળવારે સાંજે 4:30 કલાકે જિલ્લા ભાજપ દ્વારા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક ગણાવતી કરેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધી હાય હાયના નારાઓ લગાવ્યા હતા, જે અંગે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
કોંગ્રેસના નેતા એવા રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય એવું નિવેદન કર્યું છે. સમગ્ર સમાજને હિંસક સમાજ તરીકે ચિતર્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસની કચેરીની બહાર દેખાવો કરી રહ્યા છે. હમણાં થોડીક જ ક્ષણોમાં માન્ય પ્રધાનમંત્રીનું નિવેદન પણ આવવાનું છે, એનો જવાબ પણ આવશે. પરંતુ અમારે તો એટલું જ કહેવું છે કે ભગવાન રાહુલને સદબુદ્ધિ આપે. આ દેશને તોડવાની વાત કરે છે. ભારત જોડોની યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધી લોકોના બળ પડે વિપક્ષના નેતા બન્યા ત્યારે દેશને તોડવાનું કામ સંસદના ફ્લોર પર કરી રહ્યા અને અમે સખત શબ્દોમાં તોડી કાઢીએ છીએ. ગઈકાલે વારંવાર બંધારણની ચોપડી હાથમાં લઈ લઈ અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આવું બોલતા હતા. એ રાહુલ ગાંધીને કદાચ ખબર નથી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું છે કે હિન્દુ કોઈ ધર્મ નથી, એ જીવન જીવવાની એક પદ્ધતિ છે. આ રીતના ખોટો ચિતરવાની વાત કરે, સનાતન સંસ્કૃતિને વખોડવાની વાત કરે, એને અમે ક્યાંય સાખી લેવાના નથી. અને આપ જોઈ શકો છો અમારી પાછળ કોંગ્રેસનું કાર્યાલય, અહીંયા તારા લાગેલા છે. અને ભગવાન જો આવું ને આવું સદબુદ્ધિ વગરનું કામ કરશે તો એમને આખા દેશની કોંગ્રેસ કચેરીઓના તારા લાગી જશે, એવો સૌ હિન્દુ સમાજનો મત છે.